આ જગ્યા જોઈને ખબર પડી આવે કે હું કોઈ જંગલ વિસ્તારમાં છું. હું એક્ઝેક્ટ ક્યાં છું એવો પણ ઘણા લોકોને સવાલ થશે, તો હું કહી દઉં કે હું ગીરમાં છું અને આ કોઈ જંગલની અંતરિયાળ વિસ્તાર નથી, જંગલની સરહદનો વિસ્તાર નથી. આ એક ખેતર છે, અહીંયા બાજુમાં જ ખેતર છે, પાછળ પણ ખેતર છે, એનો છેડો છે, એની વચ્ચેથી નાની એવી નદી, દેશી ભાષામાં ઝરણું કે વોકળો કહેવાય એવી જગ્યા છે. અને ગીરમાં આવી જગ્યાઓની કોઈ નવાઈ નથી, કારણ કે અનેક ખેતરોની બાજુમાંથી નદીઓ નીકળે છે. અત્યારે ચોમાસું પૂરું નથી થયું એટલે આમાં પાણી વહે છે. આપણી પાસે બારમાસી નદીઓ ઓછી છે એટલે શક્ય છે કે ઉનાળામાં અહીંયા પાણી ન પણ હોય, પણ ચોમાસામાં તો પાણી છે. એટલા પૂરતું આ વાતાવરણ બહુ રળિયામણું છે. અલબત્ત રળિયામણું લાગે એટલું સહેલું નથી હોતું, કારણ કે અહીંયા સુધી પહોંચવા માટે જાડી ઝાંખરામાંથી પસાર થવું પડે, વચ્ચે મધપૂડા આવે તો એને પાસ કરવા પડે, કાંટા લાગે તો એમાંથી નીકળવું પડે, જાત જાતના પતંગિયા, બીજા સજીવોનો સામનો થાય. જંગલના મોટા જીવો દીપડા, સિંહ પણ જો વિચરતા હોય તો એ તમને મળે અથવા એનો અવાજ સંભળાય. એ બધા વચ્ચે આવી જગ્યાએ આવી અને આપણે મોટે ભાગે શું કરીએ છીએ? આપણે મજા કરવા આવીએ છીએ. તો જેમ ગાંધીજીનું વિધાન છે કે ધરતી ઉપર દરેકની જરૂરિયાત માટે પૂરતી સામગ્રી છે, તમારી લાલચ માટે નહીં, એમ ગીર કે કોઈ પણ પ્રાકૃતિક જગ્યાએ આપણી જરૂરિયાત કે આપણી મજા માટે પૂરતું સૌંદર્ય છે, આપણી લાલચ માટે નહીં. આપણે શું કરીએ છીએ? એક જગ્યાએ જઈએ, ત્યાં ઘણી બધી મજા કરીએ અને ઘણું કરીને એને બગાડીને પાછા આવીએ છીએ. જરૂર નથી બધા પ્રવાસીઓ એવું કરે, ઘણા જ બધા પ્રવાસીઓ જંગલનું, પ્રકૃતિનું, વનનું બરાબર રક્ષણ કરે છે. પર્યાવરણનું ધ્યાન રહે એ રીતે પ્રવાસ, એટલે કે જેને અંગ્રેજીમાં ઇકો ફ્રેન્ડલી કહેવાય એવો પ્રવાસ પણ કરે છે. પણ સમસ્યા ત્યારે થાય જ્યારે મોટું ટોળું આવે કોઈ એક જગ્યાએ, નાવા ઉમટી પડે, બરાબર છે, કંઈ વાંધો નથી, પણ પછી શેમ્પુ અને સાબુથી ના એટલે પાણી પ્રદૂષિત થાય. પોતાની સાથેનો કચરો પણ ત્યાં મૂકે, જંગલમાં ભોજન લઈ આવ્યા હોય તો બધી સામગ્રી પણ ત્યાં મૂકીને જતા રહીએ. ઘણીવાર જંગલમાં મ્યુઝિક સિસ્ટમ લઈને આવે તો એવી સામાન્ય સમજણ હોવી જોઈએ કે આ પાણીનો અવાજ છે એ સાંભળવાનો છે, પ્રકૃતિનો બીજો અવાજ છે એ સાંભળવાનો છે, પ્રકૃતિમાંથી કોઈ અવાજ ન આવતો હોય તો એનું મૌન પણ સાંભળવાનું છે. કારણ કે ધ્યાનથી સાંભળીએ તો એમાંથી તમને કંઈક મળે. આ અવાજ છે, જાણીને નવાઈ લાગશે કે આવા અવાજ રેકોર્ડ કરીને એને વેચવાનો મોટો બિઝનેસ ચાલે છે. યુટ્યુબ ઉપર તમે ખાલી વોટર ફ્લોઈંગ સાઉન્ડ કરશો તો તમને મોટું સાંભળવા મળશે, વરસાદના ટીપાનો અવાજ, અને એના લાખો વ્યૂ હોય છે. કારણ કે આપણને જે સુલભ છે, આપણને જે આસાનીથી મળે, બધાને નથી મળતું. ગીરમાં એક સમયે સિંહો મર્યાદિત વિસ્તારમાં રહેતા હતા. હવે સિંહો સાઠ હજાર ચોરસ કિલોમીટર વિસ્તારમાં, એટલે અડધા સૌરાષ્ટ્રમાં પહોંચી ગયા છે. કેમ? કેમ કે જંગલમાં આપણે જવા માંડ્યા છીએ. મોટા મોટા ઉદ્યોગપતિઓ, રાજકારણીઓ અને ખેડૂતો, બીજા લોકોના ફાર્મ હાઉસ, બિઝનેસમેનો ગીર ફરતે પોતાની જમીન છે ત્યાં ફાર્મ હાઉસ બનાવવા માંડ્યા. ફાર્મ હાઉસ બનાવે, રહેવે, પ્રવાસીઓ આવે, એનો કોઈ વાંધો નથી. પણ એના કારણે એવું થયું છે કે ગીર એક કિલ્લો બનતો જાય છે. ગીરની કોઈ પણ દિશાએ જાઓ તમને ભવ્ય ફાર્મ હાઉસ કે resort જોવા મળશે. ત્યાં પ્રવાસીઓ આવે છે, જંગલમાં જાય છે. કેટલાક resort તો એકદમ જંગલની અંદર છે અને એ લોકો સોશિયલ મીડિયા ઉપર પોતાની રીલ મૂકે એટલે વધુ પ્રવાસીઓ આવે, એનાથી પણ કંઈ ખોટું નથી. પણ દરેક જગ્યાની એક ક્ષમતા હોય, તો ગીરની પ્રવાસીઓને હેન્ડલ કરવાની ક્ષમતા કેટલી છે? ગીર આસપાસના વિસ્તારો છે ત્યાં મોટા મોટા ફાર્મ હાઉસને બન્યા જ કરશે તો ખરેખર ગીર ગીર જેવું રહેશે કે કેમ આજથી પાંચ દસ વર્ષ પછી? એ પણ એક મોટો સવાલ થવો જોઈએ. અત્યારે સમસ્યા એ છે કે ગીર આસપાસનો વિસ્તાર છે, ગામડા છે, ખેડૂતોના છે, એટલે ત્યાં તમે બાંધકામની કે એક હદથી વધુ મનાઈ ન કરી શકો. ઉદ્યોગપતિઓને રાજકારણીઓ એનો ગેરલાભ ઉઠાવે છે. જમીન પોતે ખરીદી અથવા તો વર્ષો પહેલા ખરીદી રાખે, કારણ કે રાજકારણીઓને તો ખબર જ હોય કે ભવિષ્યમાં અહીંથી આપણે હાઈવે કાઢવાનો છે, એટલે જમીન ખરીદી રાખે. પછી હમણાં કોઈએ કહ્યું કે ટેકરી ઉપર એક મોટા ઉદ્યોગપતિની અને રાજકારણીની જમીન છે, પણ ત્યાં જવું દુર્ગમ છે, એટલે ત્યાં હવે કોઈ આવી જઈ શકતું નથી. એટલે આવી અનેક જમીનો લઈ મૂકી રાખી છે. ભવિષ્યમાં એનો વિકાસ કરશે, જમીનોનો વિકાસ થાય એનો વાંધો નથી, સ્થાનિકનો રોજગારી મળે એનો વાંધો નથી, પણ એવા resort અને એવા એવી hotels બને કે જેનાથી ગીરને અને પ્રકૃતિને નુકસાન થાય તો એ જંગલને સળી કરવા જેવી પ્રવૃત્તિ થશે. અહીંયા એવો ટ્રેન્ડ જોવા મળે છે કે સિંહો છે એ જંગલની બહાર છે, કારણ કે માણસો જંગલની અંદર છે. આપણે એવું કહીએ છીએ કે સિંહો આપણા વિસ્તારમાં આવે છે, પણ દીપડા આપણા વિસ્તારમાં આવે છે, પણ હકીકત એ છે કે એ બધો એનો જ વિસ્તાર હતો. આપણે જ્યાંથી રસ્તો કાઢ્યો છે એ રસ્તો ક્રોસ કરે એટલે આપણે બોર્ડ મારવું પડે કે જંગલી જીવો અહીંથી પસાર થાય છે. દિલ્હીમાં વાંદરાઓનો બહુ મોટો ત્રાસ છે, એટલે લોકો એમ કહે છે કે વાંદરાઓ દિલ્હીમાં આવી જાય છે. એવું નથી. દિલ્હી જે રાયસીના હિલ ઉપર વસ્યું એ જંગલ હતું. મુગલ દરબારીઓ ત્યાં શિકાર કરવા જતા હતા. એ જંગલમાં આપણે રાજમહેલો બાંધી દીધા, પછી એવું કહીએ છીએ કે વાંદરાઓ ત્યાં આવે છે. ગીરમાં ભવિષ્યમાં એવું જ થશે કે આપણે એમ કહીએ છીએ કે અરે સિંહો અમારા ઘર પાસેથી નીકળે છે. ના, સિંહો તમારા ઘર પાસેથી નથી નીકળતા. સિંહો એના દાદા, એના વડદાદા, એના પરદાદા જ્યાંથી રસ્તા નીકળતા હતા એ રસ્તે નીકળે છે. સિંહો એ જ જગ્યાએથી નીકળે છે કે જ્યાં એમને શિકાર મળતો. પણ આપણે શું કર્યું છે કે ત્યાં ફાર્મ હાઉસ બનાવ્યા છે, ત્યાં હોટલ બનાવી છે, ત્યાં રસ્તાઓ બનાવ્યા છે. એ બધું જ બને એની કોઈ ના નથી, એ બધું જરૂરી છે, પણ એ બધામાં ક્યાં અટકવું એ પણ ખબર હોવી જોઈએ. ધન્યવાદ.